ભાગવતજીમાં તો કહી દીધું છે, પિતૃઓને ભજવા વાળા પિતૃલોકમાં જશે, ભૂતોને ભજવા વાળા ભૂતલોકમાં જશે, પ્રેતને ભજવા વાળા આ પૃથ્વી પર ભ્રમણ કર્યા કરશે, પણ જે મારા કૃષ્ણને ભજતો હશે એ વૈકુંઠાધિપતિ જગતનો નાથ આવીને એની બાય ગ્રહીને ગોલોક ધામમાં લઈ જશે. આ જેટલા પણ માતાજી છે ને, જેટલી પણ શક્તિપીઠ છે ને, બધી ઈચ્છાઓ પૂરી કરે, એક ઈચ્છા બાકી ન રાખે. કેમ? કારણ કે આ બ્રહ્માંડની અધિષ્ઠાત્રી છે. આ જે બ્રહ્માંડ આપણું છે ને, આવા તો કેટલાય બ્રહ્માંડ છે, પણ આ તમામે તમામ બ્રહ્માંડોનો જો કોઈ અધિપતિ હોય ને તો એ કૃષ્ણ છે. એટલે શ્રી ઠાકોરજીનું શરણું લેજો, વાલો ક્યાંય ઉણપ નહીં રાખે. કૃષ્ણને ભજો ને એટલે માં આવે આવે ને આવે. બીજી વાત, માને ભજો એટલે કૃષ્ણ આવે આવે અને આવે. એટલે આમાં ક્યાંય ભેદ ન પાડવા. હું શિવને માનું, હું માતાજીને માનું, હું કૃષ્ણને માનું, હું સ્વામિનારાયણ ભગવાનને માનું, હું ઘનશ્યામ મહારાજને માનું ને, આવા ભેદ ન રાખવા. સહજાનંદી જે હોય ને, ભગવાન સ્વામિનારાયણને માનતા હોય ને, એમણે પણ માતાજીને માનવા. મારી પાસે પ્રમાણો છે, પ્રમાણ છે મારી પાસે. દાદા ખાચરના દરબારની અંદર જો લાડુબા ન હોત ને તો સ્વામિનારાયણ સંપ્રદાયના પગલા આટલે સુધી ન હોત. આ બે સ્ત્રીઓ, લાડુબા અને જીવુબા, દાદા ખાચરના દરબારમાં મર્દ સ્ત્રીઓ, આ બે સ્ત્રીઓએ આ સંપ્રદાયને પકડી રાખ્યો છે, જાળવી રાખ્યો છે. નહીતર આજ સો સો વર્ષોના વાણા, અત્યારે તો અઢીસો વર્ષ થયા ભગવાનને, સો સો વર્ષોના વાણા વાઈ જાય તોય હજી એમ થાય કે કાલ સવારની વાત છે. પણ આ વસ્તુને જીવંત રાખવા માટે જો ભક્ત ન હોય તો ભગવાનને કોઈ ઓળખે નહીં. મીરા ન હોત તો કાળિયા ઠાકરે કોના ઝેર પીધા હતા? કોઈના નહીં. બોડાણો ન હોત તો ભગવાને ભાઈબંધી કોની હારે કરી હતી? કોઈ ન ઓળખે. સુદામા ન હોત તો મિત્રતા કોને કહેવાય, મિત્રતા કોણ કરી શકે અને મિત્રતાના લક્ષણો શું છે એની જગતને ખબર ન પડે. એટલે ભક્તિ કરશો તો આવી બધી પળોજળો તો આવવાની, પણ એને બાજુ ઉપર ખસેડી અને જે કરતા હોય એ કરે રાખવું.